આપ સૌ જાણો છો કે રવિ કૃષિ મહોત્સવની શરૂઆત 2005, 2006થી ચાલુ થઈ હતી. આ ચાલુ કરવાનો મૂળ ઉદ્દેશ એ જ હતો કે આપણું જે મહત્તમ ટેકનોલોજી છે, ટેકનોલોજીનો ઉપયોગ કરીએ, આપણું જે ખેત પેદાશો છે, ખેત પેદાશોનું ઉત્પાદન વધારીએ અને એના થકી આપણી આવકમાં વધારો થાય, એ એનો મૂળ ઉદ્દેશ છે.
જાહેર જીવનમાં નોકરીના ભાગરૂપે જે સમજ્યો છું અને યુનિવર્સિટીના જે રિપોર્ટ્સ બધા આવે છે, વાંચીએ છીએ, એના ઉપરથી એવું લાગે છે કે આવનારા દિવસોમાં આપણે જે ખેતીની પદ્ધતિઓ છે એમાં પરિવર્તન લાવવું ખૂબ જ જરૂરી છે. અહીંયા જે કૃષિ વૈજ્ઞાનિકોએ વાત કરી છે એ આજે કીધી એ તો થોડીક સિમ્બોલિક છે, પણ આખો દિવસ આવતીકાલે પણ એ બધા હશે, તમે એમની વાતો સાંભળજો. અને બીજો એક છે, આપણે જે જળ સંચય કરવાનો છે આપણા તળ ઊંચા લાવવા માટે. આપણે એમ માનીએ છીએ કે આપણી પાસે અત્યારે પુષ્કળ પાણી છે, ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે, પણ જળ સંચય એ સદાકાળ આપણે માટે ઉપયોગી વસ્તુ છે.